દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જો તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરી રહ્યા છો તો તમારે અહીંયા ફોર્મ ભરતી વખતે તમારે અહીંયા સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ ભરીને અપલોડ કરવાનું હોય છે. તો આ વિડીયોમાં હું તમને માહિતી આપીશ કે તમારે સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે, તમે ઓનલાઈન મોબાઈલથી સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ કેવી રીતે તમે ડાઉનલોડ કરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો અંદર હું આપવાનો છું. એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ, જેને કે તમે સ્વ ઘોષણા પ્રમાણપત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ ઓનલાઈન મોબાઈલથી તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. તો દોસ્તો, અહીંયા સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ ડાઉનલોડ કરવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે ઈ કુટીર. જેવું તમે સર્ચની અંદર લખશો ઈ કુટીર એટલે તમને અહીંયા ગવર્મેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે માનવ કલ્યાણ યોજના અંતર્ગત અહીંયા ફોર્મ ભરાઈ રહ્યા છે, તે વેબસાઇટ તમને અહીંયા જોવા મળી જશે. એ વેબસાઇટ પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તો આ પ્રકારનું પેજ તમને અહીંયા જોવા મળશે. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો એટલે અહીંયા જો તમે જોઈ શકો છો ઉપર ટોપની અંદર તમને અહીંયા ગુજરાતી જોવા મળે છે. જો તમારા મોબાઈલની અંદર વેબસાઇટની લેંગ્વેજ જો ઇંગ્લિશ કરેલી હોય તો તમારે અહીંયા ગુજરાતી કરી દેવાની છે. અહીંયા ભાષા ગુજરાતી કરી લીધા પછી તમે જોઈ શકો છો તમારા મોબાઈલની અંદર આ વેબસાઇટમાં આ થ્રી લાઇન તમને જોવા મળતી હશે. આ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે આ પ્રકારના ઓપ્શન તમારી સામે જોવા મળી જશે. તમે જોઈ શકો છો આ ઓપ્શનમાંથી આપણે સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ અહીંયા ડાઉનલોડ કરવા માંગીએ છીએ, એટલે કે સ્વઘોષણા પ્રમાણપત્ર આપણે ડાઉનલોડ કરવા માંગીએ છીએ, ફોર્મ ભરવા માંગીએ છીએ. તો એ ડાઉનલોડ કરવા માટે આપણે પહેલો જે અહીંયા ઓપ્શન તમને જોવા મળે છે, તમે જોઈ શકો છો કમિશનર કુટીર અને ગ્રામ ઉદ્યોગ, તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ ડાઉનલોડ કરવા માટે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા નીચે તમારે જવાનું છે. નીચે તમે જોઈ શકો છો ચાર ઓપ્શન તમને જોવા મળે છે, જેમાં પહેલો જ ઓપ્શન તમને જોવા મળે છે માનવ કલ્યાણ યોજના, તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તે ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે માનવ કલ્યાણ યોજના અંતર્ગત બધી માહિતી તમને જોવા મળશે. જેવું તમે નીચે જશો તો અહીંયા સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ તમને અહીંયા જોવા મળી જશે. તમે નીચે જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની પ્રિન્ટ આઉટ ડાઉનલોડ કરો, આ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ પીડીએફની અંદર તમારા મોબાઈલમાં ડાઉનલોડ થવાનું શરૂ થઈ જશે. તો આપણે અહીંયા ક્લિક કરીએ છીએ. જેવું ક્લિક કરશો એટલે મારા મોબાઈલની અંદર તમે જોઈ શકો છો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અહીંયા પીડીએફની અંદર તમારે અહીંયા ડાઉનલોડ થશે. તમારે ડાઉનલોડ પર ક્લિક કરવાનું છે. જેવું ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ તમારા મોબાઈલની અંદર જે પણ પીડીએફની એપ્લિકેશન રહેલી હોય એ એપ્લિકેશનની અંદર એ ફોર્મ તમારે અહીંયા ઓપન કરવાનું છે. જેવું તમે ડાઉનલોડ કરીને ફોર્મ ઓપન કરશો કંઈક આ પ્રકારનું ફોર્મ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો અરજદારશ્રીનું એકરારનામું. અહીંયા તમે જોઈ શકો છો તમારે કેવી રીતે ફોર્મ ભરવાનું છે એ પણ માહિતી હું તમને અહીંયા આપી દઉં છું કે હું નીચે સહી કરનાર એટલે જે પણ વ્યક્તિ અહીંયા ફોર્મ ભરી રહ્યું છે તેનું નામ અહીંયા ઉપર આવશે. રહેવાસી જે પણ તમે ગામના હોય, તાલુકો તમારો લખવાનો છે, જિલ્લો, તમારી જે પણ ઉંમર હોય તમારે અહીંયા લખવાની છે. એકરાર કરું છું કે હું બે હજાર પચીસની વર્ષ મહિનો જે પણ હોય આ સાધન ઓજાર પર કામ કરી રહ્યો છું અને તેનો ઉપયોગ કરવા કુશળતા ધરાવું છું. તો જે પણ સાધનની ખરીદી માટે તમે અહીંયા એપ્લાય કરી રહ્યા હોય માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે પણ સાધન ખરીદી કરવા માંગતા હોય એ સાધનનું નામ તમારે અહીંયા લખવાનું હોય છે. અને નીચે તમારે અહીંયા હું બાહેંધરી આપું છું કે માનવ કલ્યાણ યોજના અંતર્ગત મળતી સાધન ઓજાર સહાયનો ઉપયોગ મારા ધંધાના વિકાસ કરવા તેમજ રોજીરોટી મેળવવા કરીશ. હું એકરાર કરું છું કે જણાવેલ વિગતો ખોટી ઠેરશે તો મને મંજૂર થયેલા સાધનો રદ કરવામાં આવશે.
તેની સામે કોઈ પ્રકારનો વાંધો લઈશ નહીં. મેં ખોટી રીતે મેળવેલ સાધન ઓજાર પરત કરવા બંધાવું છું. આપના તરફથી જે પણ કોઈ કાનૂની કાર્યવાહી થશે તે મને કબૂલ રહેશે. મેં અથવા મારા કુટુંબના કોઈપણ પ્રકારની રાજ્ય સરકારની આ યોજનામાં અગાઉ સાધન ઓજાર સહાય મેળવેલ નથી જેની ખાતરી આપું છું. તો આ પ્રકારનું તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું હોય છે. અહીંયા માહિતી વાંચીને તમારે નીચે તમે જોઈ શકો છો, જે પણ ગામથી હોય, જે પણ શહેરથી હોય એ સ્થળ તમારે લખવાનું. પણ વ્યક્તિના નામ પર તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરી રહ્યા છો તો તેની અહીંયા અરજદારની સહી આવશે અને તમારી જે પણ તારીખ અહીંયા તમે સબમિટ કરો છો, ઓનલાઈન ફોર્મ ભરી રહ્યા છો, એક તારીખ તમારે અહીંયા લખવાની હોય છે. તો આ રીતે તમારે અહીંયા સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ ભરવાનું હોય છે. જ્યારે પણ તમે અહીંયા ફોર્મ ભરશો માનવ કલ્યાણ યોજનાની અંદર તો તમારી પાસે અહીંયા સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ માગશે. તો આ રીતે તમારે વેબસાઇટ પર જઈને પ્રિન્ટ પહેલાં ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કરી લીધા પછી તેની પ્રિન્ટ કાઢીને તમારે એ ફોર્મ ભરી લેવાનું છે અને તેને સ્કેન કરીને પછી તમારે અહીંયા અપલોડ કરવાનું હોય છે. તો આ રીતે તમે સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ ત્યાં ભરી શકો છો અને તમારું ફોર્મ અહીંયા માનવ કલ્યાણ યોજનાની અંદર સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ સાથે અહીંયા ભરાઈ જશે. તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કેવી રીતે મેળવી શકાય, વેબસાઇટ પર જઈને કેવી રીતે પ્રિન્ટ કાઢવાની છે, કેવી રીતે ફોર્મ ભરવાનું છે તે વિશેની સંપૂર્ણ માહિતી મેં તમને આ વીડિયો અંદર આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.